નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પર્યાવરણ સંરક્ષણ માટે અદ્વિતીય યોગદાન બદલ પર્યાવરણ મિત્ર એવોર્ડથી સન્માનિત કરાયા. દાતાના પ્રતિનિધિ તરીકે હેમેન્દ્ર જણસારીએ એવોર્ડ સ્વીકાર્યો. ગાંધીનગર ખાતે gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પર્યાવરણ ભવનમાં યોજાયેલ પર્યાવરણ મિત્ર એવોર્ડ સમારોહમાં પર્યાવરણ સંરક્ષણ ક્ષેત્રે નોંધપાત્ર અને દીર્ઘકાળીન સેવાઓ આપનાર સેવાભાવી વ્યક્તિઓ તથા સંસ્થાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં હાલ gujarat સરકારના માનનીય પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાની ઉપસ્થિતિમાં પર્યાવરણ મિત્ર એવોર્ડ અર્પણ કરવામાં આવ્યા હતા. પર્યાવરણ સંરક્ષણ માટે સતત સેવાકીય કાર્ય બદલ કિરણભાઈ ગોસ્વામી, વિનોદભાઈ પીઠડિયા પર્યાવરણ મિત્ર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. સાથે સામાજિક કાર્યકર્તા હેમેન્દ્ર જણસારી ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત દાતાશ્રી દ્વારા સદભાવના ટ્રસ્ટ દ્વારા પર્યાવરણ સંવર્ધન માટે કરવામાં આવેલા વિશાળ સેવાકીય કાર્યને વિશેષ રૂપે બિરદાવવામાં આવ્યું હતું. સદભાવના ટ્રસ્ટને દાતા શ્રીમતી માયાબેન રમેશભાઈ દેઢિયા પરિવાર દ્વારા રૂપિયા પંદર કરોડની રકમ વૃક્ષારોપણ માટે અર્પણ કરી પર્યાવરણ સંરક્ષણમાં મહત્વપૂર્ણ ફાળો આપવામાં આવ્યો છે. આ સેવાકીય કાર્ય બદલ દાતા શ્રીમતી માયાબેન રમેશભાઈ દેઢિયા, મૂળ ભુજપુર, હાલ અમેરિકા, સ્વયં સમારોહમાં હાજર રહી શક્યા ન હતા, પરંતુ તેમના પ્રતિનિધિ તરીકે બે મહાનુભાવો સમારોહમાં હાજર રહી એવોર્ડ સ્વીકાર્યો હતો. આ પ્રસંગે હેમેન્દ્ર જણસારી પણ સાથે ઉપસ્થિત રહ્યા હતા. સમારોહ દરમિયાન પર્યાવરણ બચાવવાની સામૂહિક જવાબદારી, વૃક્ષારોપણનું મહત્વ અને હરિત ભવિષ્ય માટે સૌના સહયોગની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ એવોર્ડ સમારોહ દ્વારા આપવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, આજે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.